ઓપરેશન સિંદૂરને અર્પણના ભાગરૂપે limdi ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ એકસો ને સત્યાસી બોટલો રક્તની એકત્રિત કરવામાં આવી હતી. ભારત દેશના જવાનો તથા નાગરિકો માટે રક્તદાનની જરૂરિયાત ઊભી થાય તો તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના limdi તાલુકામાં limdi સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે limdi ધારાસભ્ય કિરીટસિંહ રાણાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. limdi પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈએ નાગરિકોને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરવા અનુરોધ કર્યો હતો. દરેક રક્તદાનને ઓપરેશન બ્લડ સિંદૂર સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. તેમજ limdi ખાતે રક્તદાન કેમ્પમાં કુલ એકસો ને સિત્યાસી બોટલ એકત્રિત થઈ હતી.
હાલની પરિસ્થિતિને ધ્યાને લેતા આકસ્મિક સમયમાં જો બ્લડની જરૂર પડે તો એના આગોતરા આયોજનના ભાગરૂપે આજ રોજ limdi વહીવટીતંત્ર દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણે આર આર હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેની અંદર limdi તાલુકા પંચાયત, limdi નગરપાલિકાના તથા અન્ય તમામ વિભાગના સ્ટાફે અને પોલીસના જીઆરડીના જવાનોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કર્યું છે. આ કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય માનનીય કિરીટસિંહ રાણા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખ, અમારા મોટા મંદિરના તથા સ્વામિનારાયણ મંદિરના સેવકો તથા અન્ય વેપારી એસોસિએશન અને તમામ સંસ્થાઓ પણ એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત બસો જેટલી બ્લડ બ્લડની બોટલ આપણે એકઠી કરવામાં આવી છે. ભવિષ્યમાં જો જરૂર પડશે તો આપણે ફરીથી પણ વધારે ટાઈમ લઈને મોટી સંખ્યામાં બીજો પણ જો બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો થશે તો એ પણ આપણે કરશું.
આજરોજ Limdi R R hospital, R R general hospital ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એસડીએમ કચેરી limdi તેમજ પોલીસ વિભાગ અને સાથે સાથે અન્ય વિભાગોના સહકારથી બે ત્રણ દિવસથી સતત આ બાબતે પ્રયત્નો ચાલુ હતા અને લોકોને એક અપીલ કરવામાં આવી હતી કે હાલની જે પરિસ્થિતિ ચાલી રહી છે કે જેમાં યુદ્ધના કારણે ગમે ત્યારે કોઈ પણ હોસ્પિટલમાં બ્લડની જે અછત છે અથવા તો એની જરૂરિયાત જે છે એ ક્યારે પણ ઊભી થઈ શકતી હોય, એના કારણે આગોતરા આયોજનના ભાગરૂપે આજરોજ જે છે એ સવારથી જ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું અને જેમાં આશરે બસો એક જેટલી બોટલોનું ટાર્ગેટ જે છે એ રાખવામાં આવેલો હતો. આ આયોજનના ભાગરૂપે અલગ અલગ વિભાગના તેમજ ખાસ કરીને પોલીસ વિભાગમાંથી હોમગાર્ડ, જીઆરડી મોટી સંખ્યામાં આમાં જોડાયેલા છે, તેમજ અધિકારી કર્મચારીઓ પણ આમાં જોડાયેલા છે. મેં પોતે અને એસડીએમ સાહેબ પોતે limdi જે છે એમણે પણ આમાં બ્લડ ડોનેટ કરી અને હાલનો જે આંકડો અમારી પાસે છે એ મુજબ કુલ એકસો ને સત્યાસી બોટલ જે છે એ બ્લડ ડોનેશન કેમ્પમાં ભેગી થઈ છે અને હજુ પણ લોકોને અપીલ કરવાનું ચાલુ છે.